કોણ ચાલ્યું? બે ઉમેદવાર છે, એક.
બે ઉમેદવાર હતા, પેટી ફૂટે તો ખબર પડે.
પેટી ફૂટે, સાચી વાત છે. પેટી ફૂટે, સાચી વાત છે.
એક વોટિંગ ખાતર.
વોટિંગ ખાતર નાનલામાં નાનલા વ્યક્તિ.
હા, તે બી આજે આટલી ફરજ નિભાવે.
ફરજ કંઈ પણ તકલીફ પડે જ્યારે નેતાઓ ચૂંટાઈ જાય ને પછી આ વ્યક્તિને ભૂલી જાય.
પછી ભૂલી જાય ને ફરીને જોતા જ નથી.
ફરીને જોતા. કોના પેટીમાં કોણે વધારે વોટિંગ કર્યું એવું લાગે?
ભાજપ કે કોંગ્રેસ?
કોંગ્રેસ પડે કે ભાજપ પડે.
હા.
બધા તો ભાજપમાં રહે એ લોકો સાવડામાં.
સાવડામાં?
હા.
ભાજપ રે?
હા, સારું.
હે?
અમે તો તેનો હાથે જ.
એવો. સૌને જોહાર. એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે મિત્રો. હું Jitu Dhodi. આજે મિત્રો વલસાડ જિલ્લામાં વોટિંગ થઈ ગયું છે. ઈવીએમ મશીનમાં બધા મત આવી ગયા છે. પણ જે નાનામાં નાનો વ્યક્તિ, જેણે કોંગ્રેસ જ નથી, બંને જ પક્ષને વિજેતા બનાવવા માટે ખૂબ જ મહેનત કરી છે, એ આજે તમને જોવા મળશે ને એ બતાવવાનું ચાલુ. આ છે મિત્રો રોહિણા ગામ. રોહિણા ગામના બાજુમાં આ નહેર આવેલી છે. રોડ પર જ અહીંયા બધા ખેત મજૂરો રહે છે. ઇલેક્શન આજે પતી ગયો અને પહેલો દિવસ છે. દરરોજના કામ કરવા જાવું અને કમાવું અને ખાવું, આવા વ્યક્તિઓ અહીંયા રહે છે આજે, એ તમને બતાવું. પોતાના સ્વખર્ચે વોટિંગ કરવા માટે ગયા. કોંગ્રેસ બી હશે, ભાજપ બી હશે, આમ આદમીના બી હશે, દરેક પક્ષના અહીંયા મજૂરો સમર્થન આપવા માટે ગયા છે. નજર આવતું નથી, પણ છતાં કોઈક મળી જાય તો આપણે એને પૂછવાનો પ્રયત્ન કરતા, પણ અહીંયા કોઈ મજૂર હાલમાં દેખાતો નથી. બાકી કોઈકને આપણે પૂછતે, ઘણે ભાગે આપણે શું છે, કેમેરો સામે આવે ને એટલે લોકો બી જાય છે. પણ આવા નાનામાં નાના વ્યક્તિ જ્યારે વોટિંગ કરે છે અને જ્યારે આવા ઉમેદવાર વિજેતા થાય છે, ત્યારે એની ફરજ બને કે આવા નાનામાં નાના વ્યક્તિને કંઈ પણ મુશ્કેલી આવે ત્યારે એને સાથ સહકાર આપવા જોઈએ. લોકો દ્વારા જે જાણવામાં આવી એ વાતનું થોડી હું વાતચીત કરીશ. તમે કોમેન્ટ કરીને તમારા વિસ્તારની અલગ તમે કોમેન્ટ કરીને માહિતી આપી શકો. જેમ કે આ વિસ્તારમાં અનંતભાઈનું ખૂબ જ વર્ચસ્વ રહ્યું, લોકોએ ખૂબ સમર્થન કર્યું. જ્યાં જુઓ ત્યાં એક જ વાત કરી, એક જ ચાલે, અનંતભાઈ ચાલે. અનંતભાઈની ખૂબ ચર્ચાઓ ચાલી. સામે ઉમેદવાર પણ ધવલ પટેલ છે, એ પણ આદિવાસી સમાજમાંથી જ આવે છે. પણ જે રીતના અનંતભાઈનું વર્ચસ્વ રહ્યું, એ ખૂબ સારું કહેવાય એક આદિવાસી સમાજ તરીકે. પણ લોકોએ ખૂબ સપોર્ટ કર્યો. પણ જે સત્ય છે એ બતાવવાનો હું તમને પ્રયત્ન કર્યો. અહીંયા એ કોઈ પણ મજૂર દેખાતું જ નથી. તમે જોઈ લો, આજુબાજુ આ સાઈડ પર બધા ગયેલા છે. આ એઓને કેટલી એવું તો નથી થયું હશે ને કંઈથી કોઈ પૈસા આપ્યા ને ગાડી ભરીને એ મજૂરને ત્યાં સુધી વોટિંગ કરવા ગયા, પોતાના સ્વખર્ચે ગયા. આજની રોજ પણ ભાઈ જો ગઈકાલનો બી રોજ એવાનો બગાડ્યો, 2 દિવસનો રોજ બગાડ્યો એવાનો. આજે કદાચ આવી જશે મજૂર બધા અને અલગ અલગ વિસ્તાર ફરીથી કામ કરવા પછી લાગી જશે. ત્યાંથી તો આગાડી સુધી મિત્રો તમે જોઈ શકો છો, એકદમ દૂર સુધી બંને સાઈડ મજૂરો નજર આવતા નથી. કોઈ ખતે તો આપણે પૂછતે, પણ એવું કોઈ દેખાતું નથી. એક મજૂર એકદમ આગાડી કોઈ દેખાયું છે, આપણે પૂછવાના પ્રયત્ન કર્યું. કદાચ કેમેરો સામે જોઈને કદાચ ના પણ વાત કરે, પણ આપણે પૂછવાનો પ્રયત્ન કરીશું શું જવાબ મળે. કેમ છો? અહીંના જ કે બહારના છે?
એને કામ પર ચાલ્યા.
કામ પર ચાલ્યા? હા, વિડીયો ચાલુ છે, વાંધો નહીં ને? થોડીક માહિતી જોઈતી છે.
શું માહિતી જોઈએ?
આ કાંઈ ને આજે મજૂર હેલા, બરાબર?
હા.
દરરોજના કામ પર જઈને ખાય.
હા.
આજે પોતાના ખર્ચે ગઈકાલે ને આજનો રોજ બગાડ્યો વોટિંગ કરવા માટે ગયા.
વોટિંગ કરવા ગયા. હા.
કોઈ આવ્યું તો નથી અહીંયા કે ભાઈ બસ અહીંયા મૂકો ને એને વોટિંગ કરવા લઈ જાઓ. પોતાના ખર્ચે ગયા, એના માટે ખાલી મેં તો જાણવા આવ્યો.
અને એ આખો દિવસ રોજી કમાય એ બી નુકસાન એને.
સાચી વાત, સાચી વાત છે.
એક વોટિંગ ખાતર.
વોટિંગ ખાતર નાનલામાં નાનલા વ્યક્તિ.
હા, તે બી આજે આટલી ફરજ નિભાવે.
ફરજ નિભાવે, સાચી વાત છે. એ ખરેખર બહુ સારું કહેવાય. પણ આવા જ કોઈ જેમ કે એકદમ નાનામાં નાના વ્યક્તિ કંઈ પણ તકલીફ પડે, જ્યારે નેતાઓ ચૂંટાઈ જાય ને પછી આ વ્યક્તિને ભૂલી જાય.
પછી ભૂલી જાય ને ફરીને જોતા જ નથી.
ફરીને જોતા જ નથી.
હા.
તો આ વિસ્તાર માટે થોડી કઈ માહિતી તમે આપી શકો કે?
આ વિસ્તારમાં તો હું માહિતી આપું?
કાંઈ પણ, કોઈ પણ, કોઈ બી કોંગ્રેસ, ભાજપ કોઈ પણ હોય, પણ આ વિસ્તારમાં છે ને અનંતભાઈનું વર્ચસ્વ સારું રહ્યું, બરાબર? અહીંયા જે કંઈ મજૂરો સાથે થોડી ઘણી માહિતી તમને મળી ખરી કે કઈ રીતના આટલું બધું સારી સંખ્યામાં વોટિંગ કરવા માટે ગયા, કોને સમર્થન કરવા માટે ગયા? કોઈ મજૂર જોડે?
હવે મજૂર વર્ગ તો હવે પોતપોતાનું વોટિંગનો અધિકાર બધાને છે.
બધાને છે.
હવે પોતપોતાની ઈચ્છા શું છે તે આપણે અંદર થોડી જાતી એટલે હવે કોઈ ભાજપને આપે કે કોંગ્રેસને આપે તો પોતાની ઈચ્છાની વાત છે.
અંદરથી નહીં જાય, સાચી વાત. સાચી વાત, સાચી વાત. પણ ગૌરવની વાત ખરી કે વોટિંગનું મહત્વ સમજવું
વોટિંગ કરવું જોઈએ, સરકાર લાવવી જોઈએ.
હા.
એ આપણું એક ફરજ બને.
બરાબર. તમારું નામ?
પ્રકાશ.
પ્રકાશભાઈ, રહેવાનું રોહિણા?
રોહિણા કોઈર ફળિયું.
રોહિણા કોઈર ફળિયું. ઓકે. ખરેખર મેં એ જ વડીલ મળ્યા, એણે પણ કહેવું છે કે ખરેખર ખૂબ સારું કહેવાય, એક વોટિંગનું મહત્વ એ પણ સમજ્યું ને એક પણ મજૂર નથી.
ત્યાં બેહેલા તે.
આવો તો ત્યાં છે, ત્યાં કદાચ પૂછી છે.
ત્યાં પૂછી જુઓ.
હા, ત્યાં કદાચ પૂછી છે.
બેહેલા છે, બાઈક આવી છે.
હા, સાચી વાત છે. ચાલો, પૂછી તો જોઈએ, મળી જોઈએ. ચાલો. નવયુવક છે, પણ એવાને મેં પૂછ્યું, પણ એવણ કહે કે અમને ડર લાગે છે માહિતી આપવા માટે. પણ એવણે કહ્યું કે હા, અમે પણ વોટિંગ કરવા માટે ગયેલા હતા. પણ જો કદાચ અહીંયા પછી પણ પાછળ કોઈ આવશે તો આપણે માહિતી મૂકવાનો પ્રયત્ન કરીશું. તો તાત્પર્ય મિત્રો, કેમ કે ખાલી મારે બતાવવાની જિજ્ઞાસા. સવારના આ 7:30ની આસપાસ અત્યારે વાગ્યા છે, 7:30ની આસપાસ આ વિડીયો હું બનાવી રહ્યો છું અને માહિતી તમને આપવાનો કરે. તો દોસ્તારો, હા, એ ખરેખર <coughs> બહુ હાજા લાગના કા ચાલ માણો આજનો રોજ બે દિવસનો રોજ બગાડીને કોણ જાય તે વાત કરે. ખૂબ હાજા થાય. આગાડીના જે વોટિંગ કઈ આણે છે બધી ઘણી બધી માહિતી જડું નહીં જાય. આગળ વિડીયો તે આવી કહા કાંઈ દુહરા બી સમર્થન એ પણ તમે એરું ના જડી. અહીંયા મીટિંગ કરેલી તે તમે ત્યાં ગયેલા? તો અહીંયા કોણ આવેલું? તો અનંત પટેલ આવેલા. હા, એટલે આ મીટિંગમાં તમે ગયેલા? ચાલો, સારું સારું. વોટિંગ કરવા ગયા કે નહીં ગયા તમે? વોટિંગ કરવા ગયેલા? બરાબર. પણ તમે તો વોટિંગ કરવા ગયા તો તમારે તો રોજ બગાડ્યો. કેમ ને 2 દિવસનો રોજ બગાડ્યો ને તમારો? પણ મતલબ વોટિંગ કરવા ગયા?
નહીં, અમે ગયા એ જ હતો, અમે તો કામ કરવા ગયેલા.
એવું એમ, પણ વોટિંગ કરવાનો બધાનો અધિકાર છે, બધાએ જવું જોઈએ.
પણ મારું નામ નહીં તો શું જાય?
નામ નહીં મળે તમારું? કેમ નહીં મળે?
કાઢી મૂકેલું.
કેવી રીતના?
ખબર નહીં.
તો પાછું નોંધાવવું જોઈએ ને તમારે. સ્કૂલમાં જે શિક્ષક હોય એને જઈને વાત કરો, તમને નોંધાઈ આપે. આવું નહીં કરો. વોટિંગ કરવાનું તો બહુ જરૂર.
મળે ને મત ફોટા તો બી નહીં મળે. બીજી લાવેલે એટલે ફાડી નાખ્યો.
અરે, પણ પાછું તમે નોંધાવો નહીં, તમે મળી જશે તમને વોટિંગ.
એ તો કરાવવા પડે ને પોતે સરપંચ.
સરપંચને તમે ખાલી સ્કૂલમાં જઈને વાત કરો.
હા.
સ્કૂલમાં જઈને વાત કરો, એ તમને કરી આપે.
મેં તો બિલિયા રે.
દાદી, તમારે રહેવાનું કાં? નહીં નહીં નહીં, ગામ, ગામ.
સાવડા.
સાવડા.
હા.
કપરાડા ને?
હા, કપરાડા.
બરાબર બરાબર. ત્યાં કેવું રહ્યું? ત્યાં બધા લોકોએ કેવું વોટિંગ કર્યું? હા.
બધા વોટિંગમાં જાય ને બધા એમ.
હા, એવું તો ત્યાં કેવું રહ્યું? ત્યાં સાવડામાં, સાવડા ગામમાં કેવું રહ્યું? વોટિંગ કેવું થયું ત્યાં વોટિંગ?
સારું થયું કે નબળું એમ?
હારું, હારું.
સારું ગયું. ત્યાં કોણ ચાલ્યું? બે ઉમેદવાર છે, એક.
બે ઉમેદવાર હતા, પેટી ફૂટે તો ખબર પડે.
પેટી ફૂટે, સાચી વાત છે. પેટી ફૂટે તો ખબર પડે.
એટલે?
પણ કોના પેટીમાં કોણે વધારે વોટિંગ કર્યું એવું લાગે?
ભાજપ કે કોંગ્રેસ?
કોંગ્રેસ પડે કે ભાજપ પડે?
હા.
વધારે તો ભાજપમાં રહે એ લોકો સાવડામાં.
સાવડામાં ભાજપ રહે?
હા.
બરાબર બરાબર.
વધારે કન તો ભાજપમાં જ રહે.
બરાબર, પણ આ લોકો એવું બધું કે અનંતભાઈનું વર્ચસ્વ સારું રહ્યું એમ કહે તો.
હારું, હારું.
હે?
અમે તો તેનો હાથે જ, અનંતભાઈ.
એવું, પણ સાવડામાં ભાજપનું વધારે રહે.
ભાજપમાં વધારે રહે.
તો પણ વોટિંગ કેવી રીતના અનંતભાઈમાં થયું?
તો વોટિંગ તો आता दोन પાર્ટી ચાલે ને ભાઈ.
અચ્છા અચ્છા અચ્છા.
આવે તો ખબર પડે.
એવો.
કોણ પાર્ટી ચાલે એટલે?
કોણ, હું લાગે દાદી, કોણ આવે?
અમારે?
હા, નહીં નહીં, આપણે વલસાડ જિલ્લામાં કોણ આવે? બે ઉમેદવાર છે.
તા અનંત પટેલ આવે કાંઈ ભાજપ આવે તો કોણ આવે તો ખબર નહીં પડે, પણ હમણાં આ વર્ષમાં તો આવે જ પડે, આવવા જ પડે અનંત પટેલ.
અનંત પટેલ આવવા જ પડે.
આવવા જ પડે.
એવું? પણ લોકો અનંતભાઈને સપોર્ટ કર્યો હોય હું જે.
તો કર્યો હોત નહીં.
એવું?
હા.
અનંત પટેલ જીતે છે તો કેવું લાગે તમને?
તો સારો લાગે ને. અમારે કોઈ બી વસ્તુ કઈ સ્કૂલમાં કોઈ ગયો તો મારીલા તેનો હાથે આવેલા હતા, ત્યાં કેરી તોડેલું તેનો હાથે તો ઊભા થયેલા હતા, તો સારું લાગે ને.
મતલબમાં અનંતભાઈને કામગીરી જોઈને લોકોએ સપોર્ટ કર્યો.
તો તે જ તો.
એટલે પક્ષ જોઈને નહીં, પણ અનંતભાઈને જોઈને વોટિંગ કર્યું. ચાલો, સારું કહેવાય. અનંતભાઈ જીતે તો બધાના કામ થાય કે?
તો થાય જ ને.
એવું, ચાલો, સારું કહેવાય. નાનલામાં નાનલા વ્યક્તિ ને અનંતભાઈ સપોર્ટ કરે ને કામ કરે એવું આપણે અપેક્ષા રાખીએ.
તો તે જ તો.
આગળ કામ કરેલા ખરા કે અનંતભાઈ?
કરેલા, કરેલા.
કરેલા? તમારા વિસ્તારમાં બી કરેલા? ચલો, સારું કહેવાય. મતલબ આ દાદીને કેવું છે કે અનંતભાઈએ કામગીરી કરી નથી, એને સપોર્ટ બધાએ કર્યું. બાકી અલગ અલગ વિસ્તારમાં ભાજપનું ગઢ છે, ભાજપ ચાલે એમ કહેવું માગે, પણ એ વખતે અનંતભાઈને લીધે મતલબ બધાએ વોટિંગ કર્યું એવું લાગે. તમારે ક્યાં રહેવાનું?
મારે અહીંયા કોટકમાં રહેવાનું, પણ મારા આધાર કાર્ડ તઈનું.
તઈનો? તો વોટિંગ કરવા નહીં જવાયું?
વોટિંગ કરવા જવાનું હમણાં 19 તારીખે, 17 તારીખે, 19 તારીખે એવું કંઈક છે.
અચ્છા, અચ્છા, અચ્છા.
મારું અહીંનું આધાર કાર્ડ ચેન્જ થઈ જાય ને તો પછી અહીંયા આવે.
ઓકે, સારું, સારું, સારું.
મારું તો 15 વર્ષ થયું.
નહીં, પણ તમે નોંધાવી દેજો, આવી જાહે.
હા.
હા, કરાવી દેજો, વોટિંગ કરવાનું. હા, સારું.
આધાર કાર્ડ જોઈએ, આઈડેન્ટિટી કાર્ડ જોઈએ, આપણે કઈ કઈ બી જોઈએ જ નહીં.
કોઈ નહીં મળે મારું તો. પીજી લાવેલી કે નહીં, કોઈ આવે એટલે તો મમ્મીને તારે.
તમે સ્કૂલમાં જઈને નોંધાવજો, તમારું થઈ જાય. હા, ખાલી નોંધાવવાનું છે, બીજું કંઈ કરવાની જરૂર નહીં છે. ચાલો, ઠીક છે. તો આજનો વિડીયો મિત્રો અહીંયા જ સમાપ્ત કરી દે. રોહિણા ગામે આપણે અહીંયા જે આવેલા હતા. તમારા પણ આસપાસ વિસ્તારમાં આ રીતના કંઈ હોય તો મારો સંપર્ક કરો, આપણે માહિતી મૂકીશું અને અન્ય સાથી મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. બીજા પણ વિસ્તારમાં આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. હાલમાં તો આપણે રોહિણા ગામનું જે કંઈ છે એ જાણવાનો પ્રયત્ન કર્યો. અલગ અલગ વિસ્તારમાં બધાને હું રાય રહે એ આપણે જોવાનું રહેશે. કે જય જય જવાન, જય કિસાન, જોહાર.